જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો હું ને જયેશભાઈ નીકળી ગયા. અને લખમણભાઈ આવે છે વાહે. એ બહુ વાહે આવે છે. અમે જઈએ છીએ મોજ. તો ભાઈ ચાલુ કરી દીધું અટાણે. 8:30 જેવું થયું છે. અહીંયા બ્લાસ્ટિંગ કરવાનું છે. બ્લાસ્ટિંગ વાળો અમારી મોર આવી ગયા હતા. તો હું જયેશભાઈ બેઠા. તો આ બ્લાસ્ટિંગ કરવાની હતી, હમું નમું કરે છે. હા, લાખો આવ્યો ભાઈ, ચાલ.
એ લાખા, આમાં જો વિડિયો ઉતરે તારો.
ભાઈ લાખે ભાઈ નવી ઠેલી લીધી.
ફૂલ ફેરા હો ભાઈ, ફૂલ ભરતી.
ફૂલ ફેરા, બારે પારો મારી દીધો.
ભાઈ લાખે આખી ઠેલી નવી લીધી.
વાહ લાખા વાહ, ઠેલી બદલાવી હોય ને કે? ઠેલી બદલાવી કે?
બધું બદલાવે લાખો તા.
લુગડા ને ઠેલી ને બધું બદલાવ્યું હોય. હાલો, ચા પાણી પી લઈ. ચા પાણી પીને ચાલુ કરી દીધા. હવે અહીંયા કાળી માટી ઉપાડવી લીધી છે, અહીંયા પટા લાગતા જાય. હા, કે અહીંયા આકડા સુધી લેવી જો કાળી માટી. તો પેલું ખૂણાવાળો રેવલ આવી જાય. જયેશભાઈ આજે આખી રાત ટ્રેક્ટર હાકીને આવ્યો હતી, અટાણા હવે નીંદરમાં હોય એવું લાગે. ઘણી ફેર ટ્રાય કરી, ભગતનો રિવેશ ના ગયો. નીંદરમાં હોય એવું લાગે કે આ નીંદર ચડી ગઈ હોય. વાહ, ખૂણામાં રિવેશ નતો જતો આપણી. હવે ઢગલા થાય છે, પાકું નીંદરમાં જ છે. એક થઈ ગયા તો બંધ કરી દીધા.
હાલો ભાઈ, હવે સુઈ જાય આપણે.
હવે બપોરા બપોરા કરીને બસ ચાલુ કર્યું.
બપોરા કરવાની ઈચ્છા થતી નથી. નાવા જવાનું થાય છે.
અહીંયા ટાંકો હે, જાવું નાવા?
નાવા, નાવા જવું છે ભાઈ.
હવે બપોરાની વાટ જઈ રસ્તામાં છે, આવે છે તો ઘડીક વાર બેસી હવે. અને ભાઈ યસુડી વાળો થાકી ગયો. હવે ભાઈ ભાઈ ચાલુ કરી દીધા. લખમણભાઈનો હવે આઈસરમાં વારો આવી ગયો. કેવીક મજા આવે? જેસીબી ન થાકવું? કા નીંદર આવે, માથું દુખે? વાહ વાહ. જયેશભાઈ મંડાણો જેસીબીમાં.
અહીંયા હવે અડધી માટી પથરાઈ ગઈ છે. અહીંયા રેવલમાં આવી ગયું આખું થોડું. હવે આમાં ખાલી લોડર મારવાનું છે. હવે આ અને અહીંયા બ્લાસ્ટિંગ કરવાનું છે. પછી બ્લાસ્ટિંગ વાળા આવ્યા નથી. બધા બધા રેવલમાં આવી ગયા છે. રેવલ નીકળી ગયું. તો અટાણે મને જયેશભાઈને ખાડામાં ઉતાર્યા. હા, મીઠામાં ખાડો છે. અહીંથી આમ ચડાવવાના.
મશીન હાલે છે ફેસ ઉપર.
હા, મશીન ફેસ ઉપર હાલે છે. ઉતાર્યા છે અટાણ અમને. આને મજા આવે, અમે ગરમીના થાકી જાઉં ગોડા. આ અમારે ગરમીથી રેડું ફાટી જાય. હવે બ્લાસ્ટિંગ કરવાનું થાય છે. બ્લાસ્ટિંગ કરીએ. અહીંયા બ્લાસ્ટિંગ થાય છે. અહીંયા કરે બ્લાસ્ટિંગ. તો અટાણા વાડીમાં બીજી વાડીમાં પટ્ટા મારવાનું ચાલુ કરી દીધું. રેવલ વાળાની બીજી વાડીમાં રેવલ કરીને બીજી વાડીમાં પટ્ટા મારીએ. વાયદા હે સાંજના 8 જેવું થયું હે અને આજ આખી રાત રાખવાના હે, નકર હવે આ પૂરું નહીં થાય. આખી રાત રાખવાની છે.
DJ Sanjay.
હાંકવાના જ આખી રાત ઘસોડી નાખવું તો આજ આખી રાત હાંકવાના હોય. સવારે સવાર હાંકવાને ઘસોડી નાખીએ, બીજું હું. આજ નક્કી કરી લીધું, આ કામ પૂરું કરી જ લેવું આજ.
કામ પૂરું કરે બંધ કરવું.
આવું નક્કી કરી લીધું, ભેજ હવે આ પૂરું કરીને જ બંધ કરવું.
એક આમાં કે કેળા આટે
હવે ક્યાંયથી ભેગું નથી થતું.
મારણ ભલે માંડવે બેઠી હોય.
બાબા આવી ગયા હે ડીઝલ લઈને. અહીંયા લાખો બેઠો હે ફોન જોઈ, લાખાભાઈ. અને અહીંયા હાલે હે વ્યારું.
વ્યારું પાણીનું હાલે.
દુખીના દારિયા છે.
દુખીના દારિયા છે, ખેસું બહુ પડે. હું બાબા તઈ અત્યારે તમે વેગેનર લઈને આવ્યા?
ના દેખાય.
ડીઝલ અરે દેખાઈ ગઈ, મોજ કરો.
ભાઈ કે ટાંકી ચોખ્ખી કરવી.
અટાણ કરવી?
નહીં, સાફ થવા દેવી.
તમારું અટાણ જ ભરવું ડીઝલ.
એમ નતો કેતો.
ભાઈ હવે વ્યારું પાણી કરી લીધા લખમણભાઈ ગિરીશ મારે, અને ડ્રાઇવિંગમાં આપણે સાગરભાઈ આવી ગયા. આપણે થોડીક વાર પોરો હવે.
બસ.
ગાડી લઈને આવ્યો છો.
આજ ભાઈ આપણે રાતની હાંકવાનું છે. આજ રાતની આખી રાત હવારો હવાર ખેંચવાનું છે.
હવારો હવારે આજ ત્યાં પૂરું કરીને જાઉં. 11:30 જેવું થયું હે. અહીંયા બ્લાસ્ટિંગ કર્યું તો એ બધું ઉપાડી, અહીંયા લોડર લાગે છે. અહીંયા અડધો ભાગ ઉપાડી લીધો. આ બધું બ્લાસ્ટિંગ કરવા ઉપાડવાનું છે. હવે 12:30 જેવું થયું છે. હવે સાગરભાઈ છેડો છે ટ્રેક્ટરમાં. આમાં 24 કલાક ખેંચવી એટલે એક ડ્રાઈવરને રાખવો જ પડે. કાં લખણભાઈ? હા, બરોબર કરતો નથી. એમાં એવું હોય, જેસીબીનો ડ્રાઈવર નથી જડતો, નકર રાખી દે. આમાં એકલાને જ રાખવું પડે ભાઈને, નકર તો જેસીબીનો ડ્રાઈવર રાખી દે. પોતે જ છે લખમણભાઈ. નકર આયતા હું ને જયેશભાઈ રાખી દઈ, પણ અહીંયા નથી સેટિંગ આવતું બરાબર. કઠણ આવી ગયું ફૂલ. અહીંયા જેવા તેવા ના હાલે. અહીંયા ચીલા ચાલુ ડ્રાઈવર ના હાલે. કા મોટા, અહીંયા ચીલા ચાલુ ડ્રાઈવર હાલે? ના હાલે ને. હવે અહીંયા આખી રાત ખેંચવાના હે. તો અટાણ હવે વ્લોગ બહુ લાંબો થઈ ગયા એટલે વ્લોગને વિરામ દઈ, એટલે મળીએ હવે બીજા ભાગમાં.